આહિર સમાજ સેવા સમિતિ સુરત આયોજિત 29મા સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં 238 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આહિર સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા છે. આહિર સમાજ સેવા સમિતિ દ્વારા 29મો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો. સુરત શહેરની ટ્રાફિક સમસ્યા અંગે જાગૃતિ લાવવા રોડ પર વરઘોડો તેમજ ફટાકડા ન ફોડીને સમાજે પોતાનું સામાજિક ઉત્તરદાયિત્વ પણ નિભાવ્યું હતું. એટલું જ નહીં પરંતુ 238 નવયુગલોને 4-4 લાખના વીમો પણ આપવામાં આવ્યો હતો, જેનું સંપૂર્ણ પ્રીમિયમ સમાજ દ્વારા ભરવામાં આવશે. આ સાથે ગુજરાત સરકારની યોજના સાત ફેરા સમૂહ લગ્ન અને કુંવરબાઈનું મામેરું યોજનાના 24,000 દરેક દીકરીને સંસ્થા દ્વારા સરકારમાંથી આપવામાં આવશે. સુરત આહિર સમાજના 29મા સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત રહી હાજર તમામનું સ્વાગત કર્યું હતું અને કહ્યું હતું કે નર્મદા જયંતિના શુભ દિવસ નિમિત્તે આહિર સમાજને ખૂબ અભિનંદન પાઠવું છું.
સુરત ખાતે અને ગોડાદરા વિસ્તારમાં આજે સુરત આહિર સમાજ સેવા સમિતિ દ્વારા 29માં સમૂહ લગ્નનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 238 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડી નવા જીવનની શરૂઆત કરી છે. આ ભવ્ય અને દિવ્ય જે સમૂહ લગ્ન છે, જે અવિરત આગેવાનોના સાથ સહકારથી ચાલતો આવતો છે. મને કહેતા ગર્વ થાય છે કે આજના આ સમૂહ લગ્નમાં ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ એવા આદરણીય CR Patil સાહેબ, આહિર સમાજના ધારાસભ્ય, પ્રદેશ મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, સુરત આહિર સમાજના પ્રમુખ RH Hadiya સાહેબ, અગ્રણી વરજાંગ બાપા, સર્વ અગ્રણીઓ અને આ સમૂહ લગ્ન સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડ, રમેશભાઈ, ભૂપતભાઈ, આ સર્વની અથાગ પ્રયત્નથી આજનો આ સમૂહ લગ્ન ખૂબ જ દિવ્ય અને ભવ્ય રીતે દીપી ઉઠ્યો છે. અને સૌથી અનોખી પહેલ આજે મારા આહિર સમાજે કરી છે કે જે નવયુગલો છે તેમના જીવનને, તેમના જીવનલક્ષી સુરક્ષાને ધ્યાનમાં રાખીને મારા સમાજે 238 યુગલોને વીમા પોલિસી આપી છે અને જેનું સંપૂર્ણ પ્રીમિયમ સમાજ ભરશે. આવા ક્રાંતિકારી પ્રયાસો અને આવી આગવી પહેલ આહિર સમાજ દ્વારા થઈ રહી છે ત્યારે કહેતા ગર્વ થાય છે કે દ્વારિકાધીશની અપાર કૃપાથી આવા સુંદર અને ભવ્ય કાર્યક્રમો થતા હોય છે અને મારો સમાજ હર ક્ષેત્રે આજ ખૂબ પ્રગતિ કરી રહ્યો છે, તેનો મને આનંદ આનેરો છે. અને 1 લાખથી પણ વધારે આ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમના મારો આહિર સમાજ સાક્ષી બન્યો છે. જય દ્વારિકાધીશ.
આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા યોજાયેલા 29મા સમૂહ લગ્નોત્સવમાં સમૂહ લગ્ન સ્થળ પર બ્લડ ડોનેશન કેમ્પ, માનવ ઓર્ગન દાન અંગે જાગૃતિ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.